Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર ચોથી તારીખ, સંત અસીસીના ફ્રાન્સિસનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 10મો અધ્યાય, 17થી 24મી કલમ સુધી. પેલા 72 શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા, પ્રભુ, આપને નામે અપદૂતો પણ અમને વશ વર્તે છે. પણ ઈસુએ તેમને કહ્યું, હું શેતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો અને જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો તમને વશ વર્તે છે એનો તમારે આનંદ નથી માનવાનો, પણ તમારે આનંદ તો એ વાતનો માનવાનું છે કે તમારા નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે. એક ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સકલ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરની ઈચ્છા છે આપણે સદા આનંદમાં રહીએ. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ 72 શિષ્યોને મોકલ્યા હતા અને તેઓ આવે છે, હરખાતા હરખાતા આવે છે, એટલા ખુશ. ફિલિપીના ધર્મસંબોધન ચોથો અધ્યાયમાં ચોથી કલમમાં પૌલ પોતે લખે છે, પ્રભુના સાનિધ્યમાં સદા આનંદમાં રહો. ફરી કહું તું, આનંદમાં રહો. તમારી ભલમનસાઈનો સૌને અનુભવ થવા દો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે જાણીએ છીએ, નવમો અધ્યાયમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુના શિષ્ય પાસે એક અપદૂત વળગેલા છોકરાને ત્યાં લાવે છે. એ લોકો વળગાડ ઉતારી શક્યા નહીં, એટલે પ્રભુ પોતે નવમો અધ્યાયમાં 21મી કલમમાં કહે છે, ઓ શ્રદ્ધા વગરના આડા લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું અને તમને બધાને વેઠી લેવું? એમ કરીને પ્રભુ અફસોસ પ્રભુ વ્યક્ત કરે છે. એટલે આ વખત, ગઈ વખત એ લોકો નિષ્ફળ બન્યા, આ વખત ગયા. પ્રભુ જે હેતુ માટે મોકલે, ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરવા, ઘોષણા કરવા અને સાથે સાથે પ્રભુ ઈસુ પોતે એમને અધિકાર આપ્યો હતો માંદાઓને સાજા કરવા, મરેલાને જીવતા કરવા, જે અપદૂત વળગ્યા એમને સાજા કરવા. પ્રભુ ઈસુ જે સત્તા આપી હતી, પાવર આપ્યો હતો, અધિકાર આપ્યો હતો, એ પ્રમાણે તેઓ કર્યું. એના લીધે તેઓ હરખાતા હરખાતા પ્રભુ પાસે આવે છે.
એમનો આનંદ જોઈને પ્રભુ પણ આનંદમાં આવી જાય છે. એટલે છેલ્લે પ્રભુ ઈસુ ઉલ્લાસમાં આવીને એ પણ પિતા પરમેશ્વરનો આભાર માને છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે આ લોકો પ્રભુ જે સંદેશ આપ્યો હતો ઘોષણા કરવા, એ ઘોષણા કર્યો અને ત્યાર પછી પ્રભુએ જે અધિકાર આપ્યો એ પ્રમાણે પ્રભુનું એક એક વચનનું પાલન કર્યું. એનું પરિણામ એમના જીવનમાં સફળતા અને એ લોકો એના લીધે હરખાતા હરખાતા પ્રભુ કહે છે, મેં તો જોતો હતો કે આકાશમાંથી શેતાનની વીજળી નહીં પડતો હતો એમ કરીને, પણ છતાં તમારે આ શેતાન અપતું તમારા વશ વર્તે છે એમાં આનંદ થવાનો નહીં, પણ તમારું નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે, એટલા માટે તમારે આનંદ ખરેખર અનુભવ કરવો જોઈએ એમ કરીને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ક્યારે આપણું નામ સ્વર્ગમાં નોંધાઈ જશે? જ્યારે આ પૃથ્વી ઉપર આપણે આનંદમય જીવન જીવીએ, આપણા કાર્ય દ્વારા, આ શિષ્ય પોતાના કાર્ય દ્વારા પ્રભુના વચન પ્રમાણે, પ્રભુ જે કહ્યું એ પ્રમાણે આગળ વધ્યા અને એના લીધે એમને સફળતા પ્રાપ્ત કરી અને એના લીધે ખુશ થઈ ગયા અને તેઓ પાછા આવે છે અને પ્રભુ પણ ખુશ થઈ ગયા. એ જ રીતે આપણે આપણા જીવનમાં આપણું નામ જો સ્વર્ગમાં નોંધાવવાનું હોય, આ પૃથ્વી પર આપણે ખુશ આનંદમય જીવન જીવવાનું છે અને આપણે બીજાના જીવનમાં પણ આનંદ લાવવાનો છે. કેવી રીતે? સારા કાર્ય કરીએ ત્યારે એના જીવનમાં આનંદ અને પછી એના જીવનમાં આનંદ અને પછી આપણા જીવનમાં આનંદ અને એવી રીતે પ્રભુ ઈસુ પણ આનંદ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણા માટે અદ્ભુત સંદેશ આપે છે કે જ્યારે આપણે પ્રભુના વચન પ્રમાણે જીવીએ, પ્રભુના વચનનું પાલન કરીએ અને સાથે સાથે જે ઋષિઓ, મુનિઓ, જે હોશિયાર લોકો, પંડિતો જે સમજી નહીં શક્યા, એમને સદભાગ્ય મળ્યું નહીં મસીહા મુક્તિદાતાને જોવા માટે, સાંભળવા માટે. આ શિષ્ય અભણ માણસો એમની આંખે એ લોકો મસીહાને જોયા હતા. ઈશ્વરના વચન તેઓ, મુક્તિના વચન તેઓ સાંભળ્યા હતા અને પ્રચાર કર્યો અને એનું પરિણામ ઘણા બધા લોકો એમના જે કાર્યમાં, મુક્તિના કાર્યમાં તેઓ સફળતા, ઘણા બધા લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખતા થયા. એટલે પ્રભુ ઈસુ પોતે કહે છે, ઉલ્લાસમાં આવીને કહે છે, પિતા, સકલ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસો, જે ચતુર હતા, ડાહ્યા માણસ હતા, પંડિતો હતા, એ બધા સમજી નહીં શક્યા, સ્વીકાર કરી નહીં શક્યા, પણ અભણ માણસો સ્વીકાર કરી શક્યા અને એમના જીવન પર સફળતા એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ ઈસુ આપણને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ હંમેશા આનંદમય જીવન જીવીએ. ક્યારે આનંદમય જીવન જીવીએ અને સાથે સાથે પ્રભુનો આભાર માનીએ. આભાર માનવામાં ખાસ કરીને બે બાબત છે. જે વ્યક્તિ આભાર માને છે એ આનંદમાં છે અને જેના માટે આભાર માનીએ એ વ્યક્તિ પણ ખુશ થઈ જાય છે. એટલે લાગણી વ્યક્ત કરીએ છીએ, જેવી રીતે પ્રભુ ઈસુ પોતે પોતાની લાગણી વ્યક્ત કરે છે. આ સંદેશ પ્રભુ ઈસુને સમજવા માટે, પ્રભુ ઈસુના જે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.